સુરતના માજી કોર્પોરેટર અને ભાજપના પૂર્વ શહેર પ્રમુખ નીતિન ભજીયાવાળાએ કોટ વિસ્તાર અને તેમાં પણ ખાસ કરીને ચૌટા બજાર તથા રાજમાર્ગ પર રાત્રિ બજારના નામે થતા દબાણો દૂર કરવા માંગ કરી હતી. સુરતમાં હાલ વરાછા વિસ્તારમાં દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ છે, ત્યારે સુરત શહેરના પૂર્વ શહેર ભાજપ પ્રમુખ નીતિન ભજીયાવાળાનો મેયર દક્ષેશ માવાણીને પત્ર લખ્યો છે અને જણાવ્યું હતું કે રાજમાર્ગ પર રાત્રિ બજારના નામ પર દબાણોનું મોટું દૂષણ છે, સાથે ચૌટા બજારમાં વર્ષો જૂની દબાણની સમસ્યા છે, જે માટે અનેક ફરિયાદો અને રજૂઆતો કર્યા હોવા છતાં આજ દિન સુધી કોઈ નિવેડો આવ્યો નથી. ત્યારે વરાછાની જેમ કોટ વિસ્તારના દબાણો હટાવવા માટે પણ અંગત રસ દાખવવાની રજૂઆત મેયરને કરી હતી. દર વખતની જેમ રજૂઆતની અરજી દફતરે ન થાય અને સમસ્યાનો કાયમી ઉકેલ આવે એવી ટકોર કરતા ગરમાગરમ ચર્ચાઓ શરૂ થઈ છે. કોટ વિસ્તારની મુખ્ય સમસ્યા ગેરકાયદે લારી ગલ્લા, પાથરણા અને દુકાનોનું દબાણ, ગેરકાયદે પાર્કિંગ અને સફાઈ, ગેરકાયદે પાર્કિંગ વગરના કોમર્શિયલ બાંધકામો છે.
બિલકુલ, દર વખતની જેમ આ વખતે પણ મેં પત્ર લખ્યો છે, કારણ કે આ વખતે જે રીતનું તંત્ર વરાછામાં આક્રમક રીતે મેયર સહિત પોલીસ કમિશનરને બધા કામગીરી માટે ઉતર્યા છે, એટલે આ વખતે થોડીક આશા એવી બંધાઈ છે કે કદાચ અહીંયા વોલ સિટી માટે પણ આટલી જે સક્રિયતા તંત્ર દાખવશે. જો દાખવે તો સારી વાત છે, નહીં તો દર વખતની જેમ છેલ્લે ઠંડુ પાણી જો રેડાવવાનું હોય તો દુઃખદ બાબત છે.
સાહેબ, પાછલા ઘણા વર્ષોથી દબાણ છે ચૌટા બજારમાં, તમે અનેકો પત્રો લખ્યા છે, સુધી આ સમસ્યા હલ નથી થઈ, શું કહેશો?
એટલે એ સમસ્યા હલ નથી થઈ એ દુઃખદ બાબત છે. અને આ સમસ્યાને કારણે અહીંયાના મૂળ નિવાસીઓએ અહીંયાથી બીજે સ્થાન સ્થળાંતર કરવું પડે એ પણ શરમજનક બાબત છે.
સાહેબ, આ ધારાસભ્ય પત્રો લખ્યા અને મેયર કમિશનર કામે લાગે, પણ કોટ વિસ્તારનું શું?
એટલે મેં એ જ કીધું કે ત્યાંના ધારાસભ્ય પણ લડાયક છે અને ત્યાંના પ્રજા પણ લડાયક છે. જો નહીં સાંભળવામાં આવે તો ધારાસભ્યની જોડે પ્રજા પણ રોડ પર આવી જાય છે. મેં આ જ પત્ર બારે બાર ધારાસભ્યને અને બે સાંસદ સભ્યને પણ પાઠવેલા છે કે ભાઈ, મૂળ સુરતમાંથી જ આપણે બેઠા છીએ છે, તો બધા જ ધારાસભ્યોએ અને સાંસદ સભ્યોએ આ બાબતમાં રસ દાખવવો જોઈએ.
સાહેબ, ચૌટા બજારમાં રહેણાંક વિસ્તાર પણ છે, હોસ્પિટલ પણ આવી છે, એમ્બ્યુલન્સ સમયસર નથી પહોંચી શકતી, ઘણી વખત બંધ થાય છે, દર્દીઓના મૃત્યુ પણ થાય છે, કેટલું ગંભીર કહેવાય?
ગંભીર જ કહેવાય ને શરમજનક કહેવાય કે દર્દી સમયસર સારવાર ન મળવાને કારણે મૃત્યુ પામે તે આપણે માટે શરમજનક કહેવાય. અને તે પણ ગેરકાયદેસર દબાણોને કારણે રસ્તે એમ્બ્યુલન્સ રોકાઈ જાય, કોઈક બીજું કારણ હોય ને એમ્બ્યુલન્સમાં મૃત્યુ થાય તે વસ્તુ અલગ છે, તો એમ્બ્યુલન્સ ચાલી નહીં શકે અને સમયસર દર્દી પહોંચી નહીં શકે એ શરમજનક બાબત.
તંત્રને શું કહેશો?
તંત્રને કહીએ છીએ કે કંઈક તો જાગો ભાઈ, આ શહેર પ્રત્યે તમારી પણ કોઈ ફરજ છે, અમારી ફરજ તો છે જ, અમે તો રજૂઆત જ કરીએ. કાલે માનો કે હું પાંચ પચીસ જણાને લઈને રોડ પર ઉતરી જઈશ તો મારી પર કેસ થશે, તો કાયદો કેમ હાથમાં લીધો?